હાલ botadમાં ભાજપની કારોબારીની બેઠક ચાલી રહી છે અને જેનો આજે બીજો દિવસ છે, ત્યારે આ કાર્યક્રમમાં સી આર પાટીલે એક મહત્વનું નિવેદન આપ્યું છે. સાથે જ ભાજપના મહામંત્રી rajnni patel કાર્યકર્તાઓને ટકોર પણ કરી હતી. શું ટકોર કરી હતી અને સી આર પાટીલનું શું મહત્વનું નિવેદન આવ્યું છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. botad જિલ્લાના સાળંગપુર ખાતે ગુજરાત પ્રદેશ ભાજપની કારોબારી બેઠક ચાલી રહી છે અને આજે આ બેઠકનો બીજો દિવસ છે. આ બેઠકમાં મુખ્યમંત્રી bhupendra patel, કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ, ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi સહિત રાજ્યના મંત્રીઓ, ધારાસભ્યો, પ્રદેશ ભાજપના હોદ્દેદારો, તાલુકા જિલ્લા પંચાયતના પ્રમુખો, ઉપપ્રમુખો, નગરપાલિકા, મહાનગરપાલિકાના પ્રમુખો અને મેયરો હાજર રહ્યા હતા. આજે મળેલી આ કારોબારી બેઠકમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય જળસંપત્તિ મંત્રી સી આર પાટીલે હાઈકમાન્ડને મોટી રજૂઆત કરી હતી. આજની કારોબારી બેઠકમાં સી આર પાટીલે હાઈકમાન્ડને રજૂઆત કરી છે કે મને પ્રદેશ પ્રમુખની જવાબદારીમાંથી મુક્ત કરો. સાળંગપુર કારોબારી બેઠકમાં સી આર પાટીલે કહ્યું કે મારો કાર્યકાળ પૂરો થયો છે અને પાર્ટીના એક વ્યક્તિ એક હોદ્દાની નીતિ છે, તે હેઠળ પ્રદેશ અધ્યક્ષની જવાબદારી અન્ય કોઈને સોંપવામાં આવે. અત્રે ઉલ્લેખનીય છે કે નવસારીથી લોકસભાની ચૂંટણી જીત્યા બાદ હવે સી આર પાટીલને દિલ્હીમાં કેન્દ્રમાં લઈ જવામાં આવ્યા છે. આ પહેલા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કારોબારી બેઠકમાં પોતાના સંબોધનમાં કહ્યું હતું કે મારા કાર્યકાળ દરમિયાન કોઈને ખોટું લાગ્યું હોય તો માફ કરશો. મારા કાર્યકાળ દરમિયાન કોઈની ટિકિટ મળે કે ન મળી હોય તો હું માફી માંગુ છું. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કારોબારી બેઠકમાં કહ્યું હતું કે આપણી કોઈ કચાશ રહી જેના કારણે આપણને એક સીટ ગુમાવવાનો વારો આવ્યો. આપણે બનાસકાંઠાની સીટ બહુ જ શરમજનક રીતે ત્રીસ હજારના મતોથી હાર્યા. હું આ હારની જવાબદારી સ્વીકારું છું અને બધાની માફી માંગુ છું કે હું બનાસકાંઠાને ન જીતાવી શક્યો. વધુમાં સી આર પાટીલે કહ્યું કે હોદ્દેદારોનું બૂથ માઇનસ હોય તેને આપણે કોઈ હોદ્દો ન આપવો જોઈએ. જે પોતાનું બૂથ પ્લસ ન કરાવી શકે તેને કોઈ હોદ્દો ન આપી શકાય. લોકસભા ચૂંટણીમાં કેટલાક કારણોસર આપણે લીડના બદલે જીતવું મહત્વનું બની ગયું, જેના કારણે કેટલીક સીટો પર આપણે ઓછા મતોથી જીત્યા. બે હજાર બાવીસમાં જે ધારાસભ્યો જીત્યા તેમની સીટ બે હજાર ચોવીસમાં માઇનસ થઈ ગઈ. એ ધારાસભ્યોએ આ અંગે વિચાર કરવો જોઈએ. સારંગપુર ખાતે ચાલી રહેલી કારોબારીની બેઠકમાં ગુજરાત પ્રદેશ ભાજપના નવા અધ્યક્ષ અને મંત્રીમંડળના વિસ્તરણ પર ચર્ચા થઈ શકે છે. આ બેઠક બાદ પ્રદેશ પ્રમુખ તરીકે નવા ચહેરાની પસંદગી પણ કરવામાં આવી શકે છે. સી આર પાટીલના કેન્દ્રીય મંત્રી બન્યા બાદ હવે ભાજપના નવા પ્રમુખ કોણ બનશે તેને લઈને હાલ તો ચર્ચાઓ ચાલી રહી છે. ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ પદ માટે કેટલાક જૂના જોગીઓના નામ પણ ચર્ચાઈ રહ્યા છે, જેમાં આ વખતે કેબિનેટ મંત્રીમાંથી પત્તું કપાયેલા નેતાઓના નામ પણ ચર્ચામાં છે. આ કાર્યક્રમમાં ભાજપના મહામંત્રી રજની પટેલે કાર્યકર્તાઓને ટકોર પણ કરી હતી કે અંદરની વાતો લીક ન કરો, આપણે અહીં જે પણ વાતો કરી રહ્યા છે તે આપણા કાર્યકર્તાઓ પૂરતી જ છે, બહાર ન મોકલો. કારોબારી બેઠકમાં સી આર પાટીલના સંબોધનની વાતો બહાર આવી જતા ભાજપના મહામંત્રી rajnni patel છે તેમણે કાર્યકર્તાઓને ટકોર કરી હતી અને કહ્યું હતું કે આ વાત આપણા પૂરતી જ રાખો. આ જ પ્રકારના સમાચાર અને અહેવાલો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.